પાવડો લઈને જુઓ તો આ છે આપણો પાવડો અને આપણે કરવાનું છે આ આપણે ચીલ બલા ચીલ બલા ચીલ બલા કંઈ નહીં, આ આપણે તો ચાલો સર શરૂ કરીએ આપણે. તો હાલો ગાઈસ, જુઓ તમે આજ સવાર સવારમાં બ્લોગ આપણે શરૂ કરી દીધો છે, મતલબ ચાલુ કર્યો છે આજનો. અને આજે ઝાખર તો એટલો ખતરનાક છે કે કોઈ માના હાઈને આંગળી નાખે ને તો એ નહીં ખબર પડે. તો જો ગાઈસ, આવો છે ઝાખર, આપણે દેખાય છે ને તમને? નજીક છે વાળી તો એ નથી દેખાતી. આ જો આપણે ઢાબે જઈએ છે પપ્પાના, તો આ પપ્પાનું ઢાબુ નજીક જ છે પણ નથી દેખાતું. જો એટલું ખતરનાક છે આ સવાર સવારમાં. આજે વાગી જશે આપણે 8, અને 8 વાગી જાય તો એ તમે જુઓ તો આ છે લાઇટનો થાંભલો અને આ લીમડો છે ઢાબુ. તો હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો પાછા આપણે ફરી એક નવી ક્લિપ બીજી લઈને આવી જશે. જુઓ હવે કેટલું ખુલ્લું થઈ ગયું છે. હવે તો બહુ મતલબ મેં એમ નજર જરીક દૂરથી જાય છે, મતલબ મેં જુઓ તો હવાર હવારમાં કેવો ઝાખર હતો આપણે, અને હવે કેટલું ખુલ્લું થઈ ગયું છે. અને હવે વાગી જશે 9, 9 વાગ્યા છે અને થોડોક દિવસ પણ દેખાઈ ગયો છે. જુઓ લગભગ હવે તમને નહીં દેખાય, પણ એમ આમ જોવે તો તડકો તમને લાગે છે ને. તો હવે આપણો દિવસ દેખાયો છે. હવે પણ થોડું ઘણું મૂડ પણ થયું છે કામ કરવાનું. તો આપણે હવે શું કામ કરશું તો ચાલો બતાવું તમને કામ. આપ ફાઇનલી ગાઈસ આપણે આવી જશે કામ, મતલબ પાવડો લઈને. જુઓ તો આ છે આપણો પાવડો અને આપણે કરવાનું છે આ આપણે ચીલ બલા ચીલ બલા ચીલ બલા કંઈ નહીં, આ આપણે આ ખડ છે મતલબ મેં એને આપણે ખોદવાનું છે. તો ચાલો આપણે એકદમ ફટાફટ છે ખોદીને મતલબ મેં સાફ કરી નાખીએ અને બ્લોગ ઉપર બન્યા રહેજો. મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી ચેનલને. તો ચાલો સર શરૂ કરીએ આપણે. તો હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? અને આપણે હવાર હવાર મેં તમને બતાવ્યું કે આપણે શું કામ કરતેલા અને હવડે આવી જશે આપણે દવા છાંટવા જીરાની અંદર. એટલે જીરું આપણું પાકી ગયું છે, એકદમ દાણે ચડી ગયું, હુકાઈ ગયું છે અડધું, અને એક ભાગ છે લીલો, એમાં આપણે દવા ચાલુ કરી નાખી છે. મેં અને ફુવા અમે ચાલુ કરી છે બે જણા. આજે રોજ ત્રણ જણા છાંટીએ, આજે બે જણા ચાલુ કરી છે. જુઓ આ છે આપણો પંપ અને આ છે આપણું પાણી ભરવાનું બેડલ અને આ બનાવેલી છે આપણી દવા. અને આપણે છાંટીએ છીએ જીરામાં. અને કયા જીરામાં છાંટીએ તમને બતાવો. ગાઈસ, આવું છે જીરું આપણું.
આવું થઈ ગયું છે. અને છેલ્લો રાઉન્ડ મતલબ મેં મારી છે દવાનો, તો આવા દાના થઈ ગયા છે. અને બીજું તમને બતાવું કે આપણું જીરું હુકાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. એ આવું છે, જુઓ તમે. તો આવું જીરું થઈ ગયું છે એકદમ દાણા કમ્પ્લીટ, જુઓ. અને કમેન્ટમાં બતાવજો કે તમારું જીરું કેવું છે. અને લગભગ અઠવાડિયામાં અંદર ફળ એવું થઈ જશે. અને કેવું લાગ્યું? તો ફાઇનલી આપણું જીરું એવું છે. અને તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી બતાડજો. અને આપણો આજનો બ્લોગ કેવો લાગ્યો, તો મને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી લેજો આપણી ચેનલને. તો આ મળશું આપણે આવા નવા નવા આશા આગળના બ્લોગની અંદર. તો ચાલો, આ બ્લોગ આપણે અહીંથી આપણો પૂરો થાય છે.